શ્રદ્ધા રાખો, દ્રઢ શ્રદ્ધા રાખો, અંધશ્રદ્ધામાં નહીં ફસાતા વાલા. તમારી ચિંતા બહુ થાય અહીંયા કેવું કેવું હાલે ધર્મના બાબતમાં. હે ભગવાન, ઓલા કઈ ફાધરો વળી ઓલા આમ કરે ત્યાં તો આમે ધૂણતા ધૂણતા પડી જાય. ક્યા નાટક ચલા રખા હૈ ધર્મ કે નામ પે. અંધશ્રદ્ધા સે બહાર આઓ, શ્રદ્ધા મજબૂત રખો. આદૌ શ્રદ્ધા. ધર્મના ક્ષેત્રમાં ચાલવું હશે, યાત્રા કરવી હશે તો સૌથી પહેલા વહેલા જરૂર છે જે વસ્તુની, એ છે શ્રદ્ધા. શાસ્ત્રોમાં શ્રદ્ધા રાખો, સાચા સંતોમાં શ્રદ્ધા. સાચા સંતો એમ બોલવું પડે છે, એનું દુઃખ છે. સાચા હોય એને જ સંત કહેવાય એમ તો, પણ અત્યારે હવે સાચા સંતો એવું બોલવું પડે છે. એમાં શ્રદ્ધા રાખો. અને કોઈ વ્યક્તિમાં શ્રદ્ધા ન બને તો આ તો ગુરુ છે જ. આ કૃષ્ણનું સ્વરૂપ છે ભાગવત, અને કૃષ્ણમ વંદે જગદગુરુમ. શીખ પરંપરામાં તો ગ્રંથ એ જ ગુરુ. અબ ગુરુ માનીએ ગ્રંથ. દશમ પાતશાહ ગુરુ ગોવિંદસિંહજી મહારાજ પછી કોઈ વ્યક્તિને ગુરુ માનવાની વાત ગઈ, ગ્રંથને ગુરુ માનો એટલે ગુરુ ગ્રંથ સાહેબ. આ ભાગવત એ પણ ગુરુ છે, ભગવદ્ ગીતા એ ગુરુ છે, રામચરિત માનસ ગુરુ છે. ગુરુ માનીએ ગ્રંથ, ક્યોં ભટક રહે? વ્યક્તિ તો અધૂરા હોતા. માફ કરજો, હકીકત એ છે કે તમે ગમે એટલા પૂજનીય માનો અમને કે કોઈ પણને ક્યાંક ને ક્યાંક એમાં ક્યાંક દોષ હોય જ છે, કારણ કે આ વિશ્વ આખું ગુણદોષમય બનાવ્યું છે. તમે અમને પગે લાગો, અમને હારા માનીને, પણ અમારામાં હું ખામીઓ છે એની અમને ખબર છે, અથવા તો અમારી આજુબાજુ રહેતા હોય એને ખબર હોય. દંભ નહીં કરવાનો, દંભ નહીં. અને આપણી બધી જ ખામીઓ સાથે આપણે ઈશ્વર પ્રત્યે શ્રદ્ધાથી સમર્પિત થઈએ તો ભગવાનને તો સ્વીકાર જ છે. સન્મુખ હોય જીવ મોહિ જબહી, જન્મ કોટી અઘના સહિત બહી. સાચી શ્રદ્ધા રાખો વાલા, અંધશ્રદ્ધામાં ન ફસાશો.